નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઋષિ પંચમીના વ્રત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, તેમજ પાપોમાંથી મુક્તિ મેળવવા અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કયા ખાસ કામો કરવા જોઈએ તેના વિશે વિગતવાર જાણીશું. મિત્રો, આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા જીવનમાં સદાય બની રહે તો તરત જ આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો, જેથી માતાજીની કૃપા તમારી ઉપર અખંડ બની રહે. હવે વાત કરીએ ઋષિ પંચમીની. હિન્દુ ધર્મમાં આ તહેવારનું ખૂબ જ વિશેષ મહત્વ છે. દર વર્ષે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પાંચમને તિથિને આ તહેવાર ઉજવવામાં આવે છે. સામાન્ય રીતે ગણેશ ચતુર્થીના એક દિવસ પછી આ પાવન તિથિ આવે છે. આ વર્ષે ઋષિ પંચમીનો તહેવાર 28 ઓગસ્ટ 2025ના રોજે ઉજવાઈ રહ્યો છે. આ દિવસે 7 ઋષિઓની પૂજા કરવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ આ દિવસે વ્રત રાખે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પાંચમે રાખવામાં આવતા આ વ્રતને ઋષિ પાંચમ અથવા તો સામા પાંચમ પણ કહેવામાં આવે છે. આ દિવસે અજાણતા થયેલા પાપો માટે ક્ષમા માંગવાની પરંપરા છે. કહેવાય છે કે ઋષિ પાંચમના વ્રતનું પાલન કરવાથી ભૂતકાળમાં થયેલા અજાણતા કે જાણતા પાપોનો દોષ દૂર થાય છે. તેથી આ વ્રતને અત્યંત પવિત્ર અને કલ્યાણકારી માનવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. મિત્રો, ઋષિ પંચમીના વ્રતનું ભોજન અન્ય વ્રતોથી થોડું જુદું હોય છે. આ દિવસે કેટલીક ચોક્કસ વસ્તુઓ ખાવાની મનાઈ હોય છે. જો ભૂલથી પણ એ વસ્તુઓ ખાઈ લેવામાં આવે તો વ્રત ખંડિત થઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ઋષિ પંચમીના વ્રતમાં તમારે શું શું ખાવું જોઈએ, જેથી વ્રત રાખવામાં તમને કોઈ મુશ્કેલી ન પડે. આ વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત પાપોને નાશ કરનારું છે અને દોષોમાંથી મુક્તિ આપે છે. આથી જ ખાસ કરીને આ દિવસે સપ્ત ઋષિની પૂજા કરવામાં આવે છે અને ખાસ કરીને મહિલાઓ આ વ્રત રાખે છે. પરંતુ જો મહિલા માસિક ધર્મમાં હોય તો તેને અનેક નિયમોનું પાલન કરવું પડે છે. જો એ સમયમાં કોઈ ભૂલ થઈ જાય તો દોષ મુક્તિ માટે ઋષિ પંચમીનું વ્રત રાખવું જરૂરી માનવામાં આવે છે. હવે જોઈએ કે આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. આ વ્રતમાં સામાન્ય રીતે ફક્ત એકવાર જ ભોજન કરવામાં આવે છે અથવા તો ફળ આહાર કરવામાં આવે છે. આ દિવસે એવું અનાજ ખાવું વર્જિત છે જે ખેતરમાં ઉગે છે, એટલે કે ઉગેલા અનાજ અને કેટલાક ફળોનું સેવન કરવાનું નથી. આ દિવસે ગાયનું દૂધ અને દહીં પણ લેવાતા નથી. તેના બદલે ભેંસોનું દૂધ અને ઘીમાં બનેલી વાનગીઓ ખાવાની પરંપરા છે.
સાથે સાથે આ વ્રતમાં તળાવમાં ઉગતા ખોરાક જેવી કે શિંગોડા અથવા તો ચોખાની બનેલી વાનગીઓ લેવાય છે. આ દિવસે મીઠું પણ ઓછું લેવાય છે. જો મીઠાનો ઉપયોગ કરવો જ હોય તો માત્ર સિંધવ મીઠું જ લેવું જોઈએ. કેટલાક લોકો સાબુદાણાની ખીચડી બનાવે છે તો કેટલાક સાદા પરોઠા, ડ્રાયફ્રૂટ્સ અથવા તો ફળો ખાય છે. હવે ફળોની વાત કરીએ તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ દિવસે એવા ફળ ખાવાના નથી કે જે સીધા ખેતરમાંથી આવે છે. ઘણા લોકો કેળાનું સેવન કરે છે, પરંતુ કેળું જમીનમાંથી ઉગીને આવે છે, એટલે આ દિવસે કેળું ખાવું ટાળવું જોઈએ. આ સિવાય ભેંસના દૂધથી બનેલી વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, ખીર, છાશ, પનીર વગેરે આ દિવસે લેવાય છે. તો મિત્રો, હવે આપણે કેટલીક એવી વસ્તુઓની યાદી પણ જાણી લઈએ જેને આ દિવસે ભૂલથી પણ ન ખાવી જોઈએ. મિત્રો, ઋષિ પંચમીના દિવસે કેટલીક ખાસ મનાઈ રાખવામાં આવે છે. આ દિવસે દાળનું સેવન કરવાનું નથી, સફેદ મીઠાનો ઉપયોગ ટાળવો જોઈએ અને ભોજન સરસવના તેલમાં પણ ન બનાવવું જોઈએ. આજે તમારે કે તમારા ઘરના કોઈ પણ સભ્યને તામસી ખોરાક ન લેવો જોઈએ. માંસ, માદક પદાર્થો અને કોઈ પણ પ્રકારનો અશુદ્ધ આહાર આ દિવસે સંપૂર્ણ મનાય છે. આજે સવારથી સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. ઘરની સ્વચ્છ જગ્યાએ હળદર, કુમકુમ અને રોલી વડે ચોરસ આકારનું મંડળ દોરી તેમાં સપ્તર્ષિઓની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરો. ત્યારબાદ શુદ્ધ પાણી અને પંચામૃતથી અભિષેક કરો. ચંદનથી તિલક કરો, પુષ્પ અર્પણ કરો, પુષ્પમાળા ચડાવો, પવિત્ર દોરો પહેરાવો અને સફેદ વસ્ત્રો અર્પણ કરો. સાથે ફળ, મીઠાઈ વગેરેનો નિવેદ પણ ચડાવો અને ધૂપ દીવો પ્રગટાવો. કેટલાક વિસ્તારોમાં આ વિધિ નદી કે તળાવના કિનારે પણ કરવામાં આવે છે. પૂજા પછી મહિલાઓ અનાજનું સેવન કરતી નથી. ખાસ કરીને આ દિવસે ચોખાની કેટલીક વિશેષ વાનગીઓ ખવાય છે. આ રીતે આ વ્રત પાપ મુક્તિ અને કલ્યાણકારક બને છે. હવે મિત્રો, ઋષિ પંચમીના દિવસે એક વિશેષ ઉપાય જાણો. સવારે જલ્દી ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. ભગવાન ગણપતિજીની સામે એક થાળીમાં 11 નાની લીલી એલચી મૂકો. ગાયના ઘીમાં દીવો પ્રગટાવો અને પીળું ફળ અર્પણ કરો. ત્યારબાદ લાલ ચંદન કે રુદ્રાક્ષની માળાથી ઓમ વિદ્યા બુદ્ધિ પ્રદાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. અંતે ભગવાન ગણપતિજી અને સપ્તર્ષિઓ પાસે ભૂલોની ક્ષમા માંગી જ્ઞાન અને વિદ્યાર્થીઓ આશીર્વાદ પ્રાપ્ત માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી જીવનની અનેક મુશ્કેલીઓ જલ્દી દૂર થવા લાગે છે. સાથે જ આ દિવસે ઘરની રસોઈ સાફ કરીને ગાયના દૂધની ખીર બનાવો. ઘરના દક્ષિણ ભાગમાં પિતૃઓના ફોટા મૂકો.
ઘીનો દીવો પ્રગટાવો. 5 અલગ અલગ પાન પર થોડી ખીર અને એક એક લીલી એલચી મૂકી ઓમ શ્રી પિતૃદેવાય નમઃ મંત્રનો 27 વખત જાપ કરો. ત્યારબાદ આ પાન પીપળાના ઝાડ નીચે અર્પણ કરો. આ સિવાય પિતૃઓના નામે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પાંચમના આ વ્રતનું પાલન કરવાથી જીવનના દુર્ગુણો દૂર થાય છે અને સુખ શાંતિ સાથે પિતૃ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મોટા ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થયેલા દોષોના નિવારણ માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અંગેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આમળાની ભૂકી નાખી નહાવું જોઈએ. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્તર્ષિ ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. માન્યતા છે કે સ્ત્રીઓને રજસ્વલાના દિવસમાં અનેક પ્રકારના દોષો લાગે છે. ઘણી વખત મહિલાઓ આ સમયમાં ઘરના મંદિરમાં જતી રહે છે, તુલસીનો સ્પર્શ કરી દે છે. આવા જ દોષ દૂર કરવા માટે ઋષિ પાંચમ પર સપ્ત ઋષિઓની પૂજા થાય છે અને પાપ માટે માફી માંગવામાં આવે છે, એટલે તેને ઋષિ પાંચમ કહેવામાં આવે છે. તેમજ મિત્રો, આ વર્ષે ઋષિ પાંચમના દિવસે આજે બે શુભ યોગ બની રહ્યા છે. સૌથી પહેલો ઇન્દ્રયોગ રચાઈ રહ્યો છે, જે વહેલી સવારથી મોડી રાત સુધી 12 વાગ્યા સુધી છે. જ્યારે બીજા દિવસે 9 સપ્ટેમ્બર બપોરે 3થી સવારે 6 સુધી રવિયોગ છે. રવિયોગમાં તમામ દોષોને દૂર કરવાની ક્ષમતા હોય છે, કારણ કે તેમાં સૂર્યનો પ્રભાવ વધુ માનવામાં આવે છે. ઋષિ પંચમી પર સ્વાતિ અને વિશાખા નક્ષત્ર છે. સ્વાતિ નક્ષત્ર સવારથી બપોરે 3 વાગ્યા સુધી છે. તેમજ મિત્રો, ઋષિ પંચમીના દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સપ્ત ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે ગંગામાં સ્નાન ન કરી શકો તો સ્નાનના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરો. મિત્રો, તમારે આજે ઋષિ પાંચમના દિવસે કયા ઉપાય કરવા જોઈએ એ જાણીએ. મિત્રો, વિવિધ શુભ પરિણામો મેળવવા માટે, પરિવારની સુખ સમૃદ્ધિ વધારો કરવા માટે, તમારા વ્યવસાયને અજાણ્યા સંકટોથી બચાવવા માટે, માતાજીની કૃપાથી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે, તમારા દરેક કાર્યમાં લાભ પ્રાપ્ત કરવા માટે, કોઈ પણ પ્રકારના ભય, રોગ વગેરેથી મુક્તિ, જીવનમાં પ્રગતિ, નોકરીની સમસ્યાઓમાંથી મુક્તિ, જીવનમાંથી કડવાશ દૂર કરવા, તમારી પ્રગતિ બમણી કરવી, દિવસ રાત તમારા પરિવારની ખુશીઓ જાળવવા, તમારા જીવનસાથીની સમસ્યાઓ દૂર કરવા, તમારા સ્વાસ્થ્યને સુધારવા અને લાંબા આયુષ્યના આશીર્વાદ મેળવવા માટે તમારે આજે ઋષિ પાંચમના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ. મિત્રો, કામમાં આવતી અડચણોથી મુક્તિ મેળવવા માટે આજે ઋષિ પંચમીના દિવસે 7 બ્રાહ્મણોને ગંગાજળથી સ્નાન કરાવીને ખવડાવો. આમ કરવાથી તમે ચોક્કસ સફળતા મળશે. તેમજ જીવનમાં બધું સારું રહે અને સુખ તમારા ઘરે રહે તે સુનિશ્ચિત કરવા માટે તમારે આજે તમારા પૂર્વજોનું સ્મરણ કરવું જોઈએ અને બ્રાહ્મણોને તેમના મનપસંદ ભોજનનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાં ખુશીઓ વધશે. તેમજ મિત્રો, જીવનમાં સંઘર્ષ અને સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે અપમાર્ગની પૂજા કરો. આમ કરવાથી તમને વિશેષ લાભ અને પ્રગતિ થશે. તેમજ મિત્રો, જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા અને જીવનને નવી દિશા આપવા માટે આજે કોઈ મંદિરના પૂજારીને પીળા વસ્ત્રોનું દાન કરો અને ધ્યાન રાખો કે પૂજારી બ્રાહ્મણ હોવો જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા આવશે અને જીવનને નવી દિશા મળશે. તેમજ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે આ દિવસે સંતો અને ઋષિઓને વસ્ત્રો ભેટ આપો. આમ કરવાથી તમારું જીવન દરરોજ નવી ઊંચાઈઓને સ્પર્શશે. તેમજ મિત્રો, તમારી કોઈ ખાસ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે આજે જ ખડાઓનું દાન કરો. આમ કરવાથી અજાણ્યા સ્ત્રોતોથી ધનવરસાદ થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તેમજ જો તમારું કામ બનતા પહેલાં બગડી જાય છે તો તમારે ઋષિ પંચમીના દિવસે છત્ર દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા પર પેન્ડિંગ કાર્યો ઉકેલાવા લાગશે અને તમને ફાયદો થશે. તેમજ જો તમને કોઈ અજાણી વસ્તુથી ડર લાગતો હોય તો ઋષિ પંચમીના દિવસે ચંદનનું તિલક લગાવો. આમ કરવાથી તમારો ડર દૂર થશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. તેમજ બીજાની સામે તમારી વાણીને પ્રભાવશાળી બનાવવા માટે આ દિવસે વહેતા પાણીમાં નાળિયેર તરતું મૂકો. આમ કરવાથી લોકો તમારી વાણીથી પ્રભાવિત થશે, જેનાથી તમને કાર્યક્ષેત્રમાં ફાયદો થશે. વિશેષ લાભ મેળવવા માટે આ દિવસે ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચડાવો અને પછી તેને બધામાં વહેંચો અને પોતે પણ તેમનું સેવન કરો. આમ કરવાથી તમને વિશેષ લાભ થશે. તેમજ જો તમે તમારા બાળકની કારકિર્દીને વધુ સારી રીતે સુનિશ્ચિત કરવા માંગો છો તો આ દિવસે તમારા બાળકના કપાળ પર તિલક કરો અને જરૂરિયાતમંદોને પીળા કપડાં પણ ભેટ કરો. આમ કરવાથી બાળકની કારકિર્દી સુનિશ્ચિત થશે. તેમજ મિત્રો, જો તમે તમારા કાર્યની સફળતાને લઈને વધુ ચિંતિત છો, કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારી અંદર તણાવ રહે છે, તો આ દિવસે તમારા ગુરુને 7 અનાજ અર્પણ કરો અને તેઓ જે પણ પ્રસાદ આપે છે તે તમારે તમારી સાથે એક બંડલમાં રાખજો. આમ કરવાથી તમારી બીક અને સમસ્યા દૂર થશે અને તમને કામ કરવાનું મન થશે. જો તમે વેપારના ક્ષેત્રમાં તમારું સ્થાન અને પ્રતિષ્ઠા જાળવી રાખવા માંગો છો.
તો આ દિવસે તમારે ઋષિ મુનિઓને અર્ઘ અર્પણ કરવું જોઈએ અને મનમાં પ્રાર્થના કરવી જોઈએ. કામ કરવાથી વેપારના ક્ષેત્રમાં તમારું સ્થાન અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. તેમજ આજે સવારે અને સાંજે ઘરમાં સંધ્યા વંદનના સમયે કપૂર અવશ્ય પ્રગટાવવું. હિન્દુ ધર્મમાં સંધ્યા વંદન, આરતી કે પ્રાર્થના પછી કપૂર પ્રગટાવીને તેમની આરતી લેવાની પરંપરા છે. પૂજન, આરતી વગેરે ધાર્મિક કાર્યોમાં કપૂરનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આજે ઋષિ પાંચમ ઉપરાંત રાત્રે સુવાના સમય પહેલા કપૂર પ્રગટાવીને વિશેષ લાભ થાય છે. તેમજ ઘરના વાસ્તુ દોષને દૂર કરવા માટે પણ કપૂર ખૂબ જ મહત્વનું છે. જો સીડીઓ, બાથરૂમ કે બહારના ઘરમાં કોઈ ખોટી દિશામાં હોય તો આ દિવસે દરેક જગ્યા પર એક એક કપૂરની ગોળી રાખી દેવી. ત્યાં રાખેલું કપૂર ચમત્કારિક રૂપે વાસ્તુદોષ દૂર કરે છે. તેમજ આજે પાણીવાળું એક નાળિયેર લઈને તેને પોતાની ઉપરથી એક વિશ્વાર ઉતારીને કોઈ દેવસ્થાન પર જઈને અગ્નિમાં હોમી દેવું જોઈએ. આ ઉપાય માટે પરિવારના જે સભ્ય પર સંકટ હોય તેના માથેથી નાળિયેર ઉતારવું જોઈએ. આ ઉપાય આજના દિવસે કરવો જોઈએ. આ ઉપાય અજમાવવાથી અચાનક જ આપોઆપ જીવનમાંથી કષ્ટો દૂર થઈ જશે. જો આપના પરિવારમાં કોઈ સદસ્યની તબિયત સારી ન રહેતી હોય તો આ ઉપાય તેમના માટે ઉત્તમ છે. તો મિત્રો, હવે આપણે ઋષિ પંચમીની પૌરાણિક કથા જાણીએ. સનાતન ધર્મની પૌરાણિક કથા અનુસાર વિદર્ભ દેશમાં એક ઉંતક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેની સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતા તેણે પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કર્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉંતકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વ જન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને તે માનસિક ધર્મમાં હોવા છતાં તે વાસણોને અડી ગઈ હતી. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પંચમી વ્રત કર્યું ન હતું. પિતાની આજ્ઞા અનુસાર તેણે ઋષિ પંચમી વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી. આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મે તેને અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ થઈ. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ પુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમી તિથિને ઋષિ પંચમી તરીકે માનવામાં આવે છે. ભારતીય પંચાંગ પ્રમાણે વસંત પંચમી ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ દિવસે આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપકર્મ ઋષિ પાંચમના પર્વે જેટલી વાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત હોય. આ પર્વ શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે.
તેમાંય જે સ્થળે પાંડવોનો પાપ ધોવાયા તે કોડિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને એમાંથી કોઈ નવી વાત શીખ્યા હોય તો કૃપા કરીને તેને લાઈક કરશો. તમારા એક લાઇકથી અમારો ઉત્સાહ અનેક ગણો વધી જાય છે. સાથે સાથે આ માહિતીને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે તેને શેર કરવાનું પણ ભૂલશો નહીં, કેમ કે કદાચ તમારું એક નાનું શેર કોઈના જીવનને મુશ્કેલીમાંથી બચાવી શકે. અને હા, જો તમે ભવિષ્યમાં પણ આવા જ્ઞાનવર્ધક તથા રહસ્યમય વિષયો પરની માહિતી મેળવતા રહેવા ઈચ્છો છો તો અમારી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય ગણેશાય નમઃ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.